કૈકેયીજીની દશા મંથરાની વાતમાં આવ્યા છે અને કોપ ભવનમાં પ્રવેશ કરી પોતાના શૃંગારોનો ત્યાગ. અને ગોસ્વામીજી મહારાજ કહે છે કે કૈકેયીજી શોભી તો એવા રહ્યા છે જાણે ભવિષ્યમાં જે વિધવાપણું આવી રહ્યું છે ને એના માટે તૈયાર થઈ ગયા હોય એવા શોભી રહ્યા છે. સ્ત્રીઓએ ક્યારેય શૃંગારનો ત્યાગ ન કરવો જોઈએ. કાનમાં બુટ્ટી હોય, પગમાં પાયલ હોય, હાથમાં કંકણ હોય, એટલું તો એટલું તો હોવું જોઈએ. બાકી તો ચાંદલો લગાડવો, તિલક કરવું, આપણી ઓળખ છે તિલક, અને એટલે તિલક તો પહેલા નંબરે કરવું. તૈયાર થઈને રહેવું, એમ નહીં કે ભૂત જેવા ઉઠ્યા ને એમ જ સીધા આખા દિવસમાં ચાલ્યા, એમ નહીં, જરાક સારા સજી ધજીને રહેવું. કારણ કે પરમાત્માને શું પ્રિય છે? પુષ્પ. ભગવાનને ફૂલ બહુ પ્રિય છે. પ્રિય છે ને? પુષ્પમાં શું છે? ફ્રેશનેસ છે, સુંદરતા છે, ફ્રેગ્રન્સ છે, સુગંધ છે. તાજું પુષ્પ ભગવાનને ચડાવીએ છીએ. કરમાયેલું ચડાવીએ છીએ? એવું કરીએ કદી કે કરમાઈ ગયેલી માળા ભગવાનને ચડાવીએ? ચડાવીએ છીએ? નથી ચડાવતા. તો આપણે પણ તાજા થઈને ભગવાન પાસે જવું, ફ્રેશ જવું, કરમાઈ ગયેલા નહીં. બાળપણથી ભગવાન પાસે જઈએ, બાળપણ એટલે ફ્રેશ ફૂલ કહેવાય. અને જેમ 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 મોટા થઈએ ને પ્રભુને ગમે એવો, કહ્યું છે ને, જીન ભેષા મારો સાવરો રીજે સોહી વેશ દરુંગી, કે ભગવાનને ગમે એવા આપણે થઈએ. આપણને ગમે એવા તો પ્રભુ છે જ, પરંતુ કૈકેયીજીએ આજે જે કર્યું છે શું ભવિષ્યનું જ્ઞાન અહીંયા જ આપી દીધું છે. કોપ ભવનમાં પ્રવેશ કરે અને દશરથ રાજા સંધ્યા સમયે આવે, મંથરા બરાબર રાહ જોઈને ઊભી છે દરવાજે અને પૂછે રાજા કે ક્યાં મહારાણી કૈકેયી? એટલે કહે કોપ ભવનમાં. ને કોપ ભવન સાંભળતા જ બે ડગલા પાછા. એ દશરથ રાજા જેમને દેવરાજ ઇન્દ્ર પોતાનું અડધું આસન આપે છે, દશરથ રાજા કૈકેયી કોપ ભવનમાં ગઈ છે સાંભળીને બે ડગલા પાછા પડે, પણ હિંમત કરીને જાય, જઈને કૈકેયીજીનો હાથ પકડે. જૂના ફાટેલા એવા વસ્ત્ર, કાળા વસ્ત્ર પહેર્યા છે. કૈકેયીએ દરેક શૃંગારનો ત્યાગ, ત્યાગ માત્ર નહીં, બધા શૃંગારને અહીંયા ત્યાં ફેંકી દીધો છે. ક્યાંક બંગડી ફેંકી છે, ક્યાંક હાર ફેંક્યો છે, ક્યાંક માથાનો ટીકો ફેંક્યો છે. અને જેવા મહારાજ દશરથ હાથ પકડે કે આમ હાથને જોરથી ઝટકી દે કે નથી વાત કરવી, નથી બોલવું, નથી જોવું, નથી સાંભળવું.
મહારાજ દશરથ સમજાવે, દેવી કેમ નારાજ થયા છો, કેમ રિસાઈ ગયા છો મારાથી? આજે તો આનંદનો દિવસ અને આનંદના સમાચાર તમને આપવા તો હું સવારથી રાહ જોઈ રહ્યો છું. અને અત્યારે જે ઉત્સુકતામાં દશરથજી આવ્યા હતા ને પચાસ ટકા ઉત્સુકતા તો કોપ ભવન શબ્દ સાંભળીને જ જતી રહી છે. અને કૈકેયીજીને કહે કે તમારા માટે આનંદના સમાચાર, રામને રાજા બનાવવા જઈ રહ્યો છું, યુવરાજ પદ સોંપવા જઈ રહ્યો છું. હવે રામના નેતૃત્વમાં અયોધ્યાનું રાજ્ય ચાલશે. તમારી આ ઈચ્છા, બાલ્યકાલના શ્રીરામની લીલાઓના દર્શન કરીને કૈકેયીજી હંમેશા દશરથ એ સમય આવ્યો છે કે રામ રાજા બનવા જઈ રહ્યા છે અને જે માતાએ સૌથી વધુ રામના રાજા બનવાના સ્વપ્ન જોયા છે એ જ સંમત નથી, એ જ આનંદમાં નથી. કૈકેયીજી ક્રોધભરી દ્રષ્ટિથી દશરથ રાજાના તરફ જુએ અને રાજા દશરથ વારંવાર પ્રશ્ન કરે કે દેવી, કોઈ કે કઈ કહ્યું છે કે શું? તમને કોઈ મનદુખ થયું છે કે શું? કોઈ વાત જે તમને ન ગમી હોય, કોઈ વાત જેનાથી તમે દુખી થયા હોય તો મને અત્યારે જણાવો. પરંતુ કૈકેયીજી એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. અને બોલવામાં શું કહે છે? મારે તમારા પાસે વરદાન જોઈએ, પણ જવા દો, તમે નહીં સમજો, તમે નહીં આપો. અહંકાર પર વાર, રાજા દશરથના અહંકાર પર વાર કે રાજા ન આપી શકે. અને પતિ કેવા પતિ કે કૈકેયીજી એમ કહે કે આ કરો તો દશરથ રાજા તરત કરે. કૈકેયીજી કહે કે સ્વર્ગલોક જાવું છે તો દશરથ રાજા તરત લઈ જાય. કૈકેયીજી કહે કે આ કરવાનું છે તો રાજા દશરથ તરત કરે. અને તમે એમ કહો છો કે હું નહીં આપી શકું, એકવાર માંગીને તો જુઓ. વધુ કંઈ નથી માંગવું. પૂર્વમાં જ્યારે મેં તમારા પ્રાણોની રક્ષા કરીને તે સમયે તમે મને કહ્યું હતું કે દેવી કોઈ બે વરદાન માંગો, અને તે સમયે જે વરદાન નહોતા માંગ્યા એ વરદાન મારે આજે માંગવા છે. કઈ એક બે શું ચાર વરદાન માંગો. આજે તો રામના રાજા બનવાનો દિવસ, આનંદનો દિવસ. કૈકેયીજી કહે કે બે તો આપો. શું કહે છે? બે તો આપો. અને બે આપતા પહેલા વચન, કેવું વચન લીધું છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. વચન આપો કે હું જે માંગુ એ તમે આપશો.
વચન માંગ્યું એટલે મહારાજ દશરથ કહે, દેવી એટલો વિશ્વાસ નથી મારા પર? કહે મહારાજ વિશ્વાસ તો છે, પણ હું જે માંગવા જઈ રહી છું ને એ તમે આપી શકશો કે નહીં એ સંશય છે, એ શક છે મને કે તમારાથી અપાશે કે નહીં અપાય. વરદાન આપો, વચન આપો કે જે માંગીશ એ વરદાન આપશો. મહારાજ દશરથ વચન આપે અને પહેલા વરમાં તો માંગ્યું છે કે દેહુ એક બર ભરત હી ટીકા, કે રામને નહીં પરંતુ ભરતને રાજા. અને મહારાજ દશરથ દુખી નથી થયા, પ્રશ્ન નથી કર્યો, બસ આટલી વાત. અરે આ સાંભળીને તો રામ પણ ખુશ થઈ જશે કે ભરતને હું રાજ્ય આપી રહ્યો છું, આટલી વાતમાં તમે આટલા રિસાયા? આપ્યું, ભરતને રાજ્ય આપ્યું. દશરથ રાજાને પિતા પુત્ર પ્રત્યે, પિતાને પુત્ર પ્રત્યે કેટલો વિશ્વાસ હશે કે એક ક્ષણ વિચાર કર્યા વગર ભરતને રાજ્ય આપી દીધું છે. પરંતુ બીજું વરદાન અહીંયા કઈ કઈ અટકી શકી હોત, જો એ દશરથજીના ભાવને સમજી હોત, જો એ રામ પ્રત્યે દશરથજીના વિશ્વાસને સમજી શકી હોત તો કઈ કઈ કદાચ અટકી ગઈ હોત. પણ આ આ આ શક, અને એમાં પણ કોઈના દ્વારા પેદા કરવામાં આવેલો શક, જ્યારે તમારા કાનમાં કોઈ કોઈકના વિશે બહુ ખોટી વાતો નાખે ને તો માની નહીં જવી. બધી જ દવા છે, સંશયની, શકની કોઈ દવા નથી. અને આ શક પેદા થયો છે કૈકેયીના હૃદયની અંદર, અને એટલા માટે કૈકેયીની દશા એવી થઈ છે. અને બીજા વરદાનમાં કહે છે, તાપસ બેશ વિશેષ ઉદાસી, ચૌદહ વર્ષ રામ વનવાસી. વિશેષ ઉદાસીન તપસ્વીના સ્વરૂપમાં, એટલે કોઈ ઓળખે પણ નહીં. અને ચૌદ વર્ષ સુધી, એક બે ત્રણ દસ નહીં, ચૌદ વર્ષ કેમ મંથરાએ ભણાવી છે? બાર વર્ષ સુધી જો ભરતનું રાજ્ય રહ્યું તો રામની તાકાત નથી કે આવીને ભરતને રાજ સિંહાસન પરથી ઉતારી શકે. અને એટલા માટે એક બે નહીં પરંતુ ચૌદ વર્ષ સુધી રામને વનવાસ. અને આ સાંભળતા જ જાણે જાણે દશરથ રાજાનું હૃદય અટકી ગયું છે, જાણે ધબકારો ચૂકી ગયા છે, નેત્રમાં આંસુ આવી ગયા છે. અને કૈકેયીજીને કહી રહ્યા છે, કૈકેયી મજાક કરી રહ્યા છો ને? એક વાર કહી દો કે તમે મજાક કરી રહ્યા છો, એક વાર કહી દો કે તમે મારી પરીક્ષા લઈ રહ્યા છો, એક વાર માટે કહી દો.
રામને વનવાસ? રામે એવી તો શું ભૂલ કરી છે? રામે એવું તો શું ખોટું કર્યું છે? અરે તમારો તો અતિ પ્રિય પુત્ર રામ છે, કેમ રામને વનવાસ? આમ કોઈ દિવસ અનુભૂતિ કરી હશે ને તમે, જ્યારે બ્લડ પ્રેશર લો થઈ જાય, આ શરીરમાં એવું લાગે ધીરે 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 જાણે હૃદય બંધ થઈ રહ્યું છે અને એવું લાગે કે આ શરીરમાં શક્તિ નથી, તેજ નથી, કદાચ એવી અનુભૂતિ મહારાજ દશરથે કરી હશે. નેત્રમાં આંસુ આવી ગયા છે ને એ રાજા દશરથ જેના પગ ઇન્દ્ર પકડે છે, એ રાજા દશરથ કૈકેયીના પગ પકડી રહ્યા છે, દેવી આવો અત્યાચાર મારા પર ન કરો, રામ મને છોડીને જતા રહેશે એક બે નહીં ચૌદ વર્ષ માટે, તો હું જીવી નહીં શકું. જે મારા પ્રાણ છે હું એમને કઈ રીતે જવા દઉં? પરંતુ નિષ્ઠુરતા નિષ્ઠુરતા જ્યારે આવી જાય ને ત્યારે સામેનો વ્યક્તિ રડે, સામેનો વ્યક્તિ કદાચ મરી પણ જાય ને તો એ આ હૃદયમાં દયા નથી જાગતી. જીદ અને નિષ્ઠુરતા. કઈ કઈના હૃદયમાં તો સંશય ભરી જીદ આવી છે અને નિષ્ઠુરતા, અને એ પણ કોકના વચન પર ચાલી રહી છે. પોતાની બુદ્ધિ નથી વાપરી કઈ કઈએ, કોઈકના, અને એ પણ મંથરા જેવીના વચન પર ચાલી રહી છે. સંબંધ જીવનમાં તમારા સંબંધ એ તમારી જવાબદારી છે, તમારા સંબંધે કોઈની જવાબદારી નથી. આજકાલ જે આ બધા ઘટનાઓ ઘટી રહી છે, ભાઈ ભાઈ અલગ થઈ જાય છે, પતિ પત્ની અલગ થઈ જાય છે, કોના કારણે? કોઈક એવા ત્રીજાના કારણે જે તમને બંનેને સારી રીતે ઓળખતું પણ નથી, જે તમારા સંબંધને પણ નથી જાણતું, જેને ખબર પણ નથી કે સંબંધ કઈ રીતે નિભાવાય. બે વ્યક્તિમાં ઝઘડો થાય અને આપણે કેવું મૂર્ખતાપૂર્ણ કામ કરીએ છીએ, આપણે ત્રીજાની સલાહ લેવા જઈએ. બે વ્યક્તિમાં ઝઘડો થાય તો બે બેસીને સુલઝાવવું જોઈએ, એના બદલે ત્રીજાની સલાહ લેવા જઈએ છીએ. તમારો સંબંધ તૂટે કે રહે, ત્રીજાને શું લેવા દેવા? કોઈ લેવા દેવા છે ત્રીજાને? કોઈ ફાયદો છે? એ તો એ જ કરશે જે તમારા કાનને સારું લાગે. તમારા કાન જો એવું સાંભળવા ઈચ્છે છે કે તમે સાચા જ છો, સામેનું ખોટું જ છે, તમે તમારે બિલકુલ બિંદાસ કહી દો, અને તમે એ ત્રીજાના કહે બિલકુલ બિંદાસમાં એવા એવા શબ્દો કહી દો છો કે પછી એ સંબંધ ટકવા લાયક નથી રહેતો. આપણો સંબંધ એ આપણી જવાબદારી છે. આપણે કઈ રીતે નિભાવવો, કેટલો નિભાવવો, બધાનું સાંભળવાનું. બધાનું શું હોય ને, બધાનું સાંભળવાનું હોય. દરેકે દરેકનો સંબંધ પરમાત્મા સાથે પણ અલગ છે અને માણસ સાથે પણ અલગ છે.
મારે મારો સંબંધ કઈ રીતે નિભાવવો એ નિર્ણય મારો હોવો જોઈએ, બીજાનો નહીં. કૈકેયીનો પોતાનો જો નિર્ણય હોત ને તો એ કદાચ આવું કોઈ વરદાન ન માંગત, પરંતુ નિર્ણય મંથરાનો છે. કૈકેયી તો માત્ર મંથરાએ કહેલા શબ્દોને પોતાના મોઢે બોલી રહી છે. અને એટલે જેમને પ્રાણોથી અધિક પ્રેમ કરે છે એ રાજા દશરથના અશ્રુ એને નથી દેખાઈ રહ્યા. આ સંશયમાં, આ મદમાં, આ ઈર્ષામાં એવો અંધાપો આવી જાય છે કે સામેનાના અશ્રુ પણ નથી દેખાતા. અને રાજા દશરથના અશ્રુ પણ જ્યારે એ નથી જોતી, આખી રાત આખી રાત દશરથ રાજા તડપે છે, ભીખ માંગે છે, દેવી આ આ નિર્ણય ખોટો છે, આ નિર્ણય બદલી લો. સવાર થતા પહેલા હું કયા મોઢે રામને કહું કે તમને હું વનવાસ મોકલું છું? અરે એને મેં રાજ્યનું વચન આપ્યું છે, મેં રાજ્યનું સ્વપ્ન બતાવ્યું છે, તમે કમસે કમ એ વિચાર તો કરો, કયા મોઢે હું રામને કહું? પરંતુ કઈ કઈ કહે છે કે કેમ તમારા કુળની રીતિને ભૂલી ગયા? કેમ પૂર્વજોને ભૂલી ગયા? શું તમે તમારા કુળની મર્યાદાને નહીં સાચવો? તમે તમારા કુળના નામને ડુબાડશો? મને વચન નહીં આપો? એવા કઠોર વાક્ય, એવા કઠોર વાક્ય જે બરાબર વાગી રહ્યા છે મહારાજને. પણ મહારાજ કરે શું? એને આ પ્રેમ, અતિશય પ્રેમ, અતિશય દુઃખ આપે છે.